Hello friends, welcome to my vlog. અને આજે હતો fathersday સન્ડેના, અને ત્યારે જ પપ્પા મારા ઘરે આવી ગયા હતા, તો એનાથી ખુશી વધારે શું હોય?
કે આજે fathersday છે.
ચલો બાય બાય. પછી મારા કઝિનને એ લોકો પણ ઘરે આવી ગયા હતા, તો બસ બધા ભેગા થયા હતા અને બેસીને વાતો કરતા હતા. પછી બધાને બેસવું હતું જમવા, તો એના માટે ખુશી મને હેલ્પ કરાવતી હતી અને એ આસનિયા પાથરતી હતી, પણ એને એટલું સૂટ થતું હતું ને એ કામ કરતી હતી તો. અને બહાર થોડાક વરસાદના અમી છાંટણા થયા ત્યાં તો ખુશીબેન બહાર પહોંચી ગયા પલળવા, પણ એ એની ભીંજાય એટલોય વરસાદ આવ્યો નહોતો, ખાલી છાંટા આવી અને જતા રહ્યા. અને હજી સુધી વરસાદ આવ્યો નથી, તો એની રાહ જોઈએ છે કે ક્યારે આવશે. હવે બહુ રાહ જોવડાવી, હવે આવી જાઓ મેઘરાજા. અને બસ પછી બધા બેસી ગયા હતા જમવા, અને જમીને પછી બધા જતા રહ્યા ઘરે. અને સાંજે છે એ હું આ કપડાના સુકવવાનું સ્ટેન્ડ છે એને ફિટ કરતી હતી, અને ફિટ કરતાં કરતાં હું જોતી હતી કે કેવી લાગુ છું, મેં વીડિયો સ્ટાર્ટ કર્યો છે તો. પણ હવે ઘરમાં તો કાંઈ તૈયાર થઈને નથી બેસાતું, જેવી હોય એવી જ દેખાતી હોય. તો મને થયું કે હવે તો વરસાદ આવશે જ, તો હું પ્રી મોન્સૂન એક્ટિવિટી પૂરી કરી લઉં, મતલબ આ કપડાં સુકવવાનું સ્ટેન્ડ ફિટ કરી લઉં. પણ જ્યારે ફિટ કરવાનું સ્ટાર્ટ કર્યું ત્યારે ખબર પડી કે આના હજી અમુક પાર્ટ્સ જ મેં માળિયામાંથી ઉતાર્યા છે, અમુક પાર્ટ્સ તો રહી ગયા છે. અને હું જોતી હતી કે આ ફિટ કેમ નથી થતા બંને પાર્ટ, પણ પછી યાદ આવ્યું કે આવી રીતે ફિટ નહીં થાય, અને અમુક પાર્ટ્સ મેં પછી પાછા ઉતાર્યા અને પછી છે એ આખે આખું ફિટ કર્યું.
A few moments later.
અમારે સાંજે જવાનું હતું એક સીમંતના ફંક્શનમાં, તો એના માટે હું થઈ ગઈ હતી રેડી, અને બસ પછી અમે નીકળી ગયા ત્યાં જવા માટે. hasykalakar કોઈ જગ્યાએ જાય અને એમને રિક્વેસ્ટ ના આવે કે થોડીક વાર તમે બધાને હસાવો, એવું તો બને જ નહીં. તો બસ એના માટે જ છે એમના કલીગ પ્રોફેસર અમિત મોદી છે, એ એમનું ઇન્ટ્રોડક્શન આપતા હતા.
અને ખૂબ જ ખ્યાતનામ hasykalakar કે જેમણે દૂરદર્શન ગમત ગુલાલ અને ઈટીવીના હાસ્ય સમ્રાટના એવોર્ડ મળેલા છે. એવા બીજા ઘણા બધા એવોર્ડ્સથી જેને સન્માનિત થયેલા છે. મારા ખાસ મિત્ર પ્રોફેસર mananraval આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એમનું આપણે સ્વાગત કરીએ અને એ આપણને થોડી વાર હસાવશે. તો હું વિનંતી કરીશ મનન રાવલને કે અહીં સ્ટેજ પર આવશે.
બેઠો. પણ રિક્ષાવાળાએ જે કોઈ સ્પીડમાં રિક્ષા હલાવી છે, ન ખાડા જોવે ન બમ્પ જોવે, રિક્ષાવાળો 80 સ્પીડે બંબાટ જતો હતો અને હોર્નની સિવાય બીજું બધું વાગતું હતું રિક્ષામાં. પાછો રિક્ષામાં ગીતે કેવા વગાડતો હતો કે જિંદગી કી તલાશ મેં હમ મોત કે કિતને નજદીક આ ગયે. મને બીક લાગી ગઈ હો ભાઈ. મેં કીધું, એ ભાઈ રિક્ષા ધીમી હલાવ, ધીમી હલાવ, આટલી બધી સ્પીડમાં રિક્ષા હલાવો છે, આટલા બધા બાળકો છે, તને ચિંતા નથી થતી? મને કે કેના બાળકો, મેં ક્યાં લગ્ન જ કર્યા. મેં કીધું તો રિક્ષાની પાછળ આટલા બધા નામ તો લખ્યા છે. મને કે આપણી રિક્ષામાં જેટલા જેટલા ગુજરી ગયા. આ પછી એમાં ઉતરી ગયો, કારણ કે એમાં mananraval સમાઈ શકે એટલી જગ્યા હતી, એટલે આજે આવવાનો હતો એમ એવું કહેવાનું રે એમ. હા, પણ હાસ્ય છે ને ગમે ત્યાંથી મળે. junagadh ના કાળવા ચોકમાં ઊભો હતો, મેં એ દ્રશ્ય જોયું, એક રિક્ષાવાળો બંબાટ જતો હતો. હા, એક સ્કૂટર વાળાને ભટકાતો ભટકાતો રહી ગયો. ઓલો સ્કૂટર વાળો રિક્ષાવાળાને કે ધ્યાન રાખ, ધ્યાન રાખ, મારે ઘરે ત્રણ બાળકો છે. તો રિક્ષાવાળો કે ધ્યાન મારે રાખવાનું હોય, તમારા બાળકો છે, તમારે રાખવાનું હોય. હા, ક્યાંય ગોતવા જ નથી જવું પડતું, ઓબ્ઝર્વેશન કરી કરીને હાસ્ય રજૂ કરીએ છીએ. મારો એક જગ્યાએ કાર્યક્રમ હતો, મેં કીધું કંઈક ઉપદેશાત્મક વાત કરીએ. એટલે મેં કીધું જ્યાં આપણું અપમાન થતું હોય ત્યાં આપણે ક્યારેય ન જવું જોઈએ, જ્યાં આપણું અપમાન થતું હોય ત્યાં આપણે ક્યારેય ન જવું જોઈએ. ઓડિયન્સમાંથી એક ભાઈ ઊભા થયા, મને કે અમારે હું ઘરે ન જવું.
બસ તો પછી આ જોક સાંભળીને હું બેસી ગઈ, પણ મને 20-25 મિનિટ સુધી મતલબ બધાને પેટ પકડીને હસાવ્યા અને બધાને બહુ મજા આવી. પણ પછી ખુશી નહોતી રહેતી એટલે હું વધારે છે એ વિડીયો શૂટ ના કરી શકી. અને પછી અમે ડિનર લીધું અને ડિનર લઈને અમે આવી ગયા હતા ઘરે પાછા.
The next day.
Hello friends, welcome to my vlog. તો આજે છે મંડે, અત્યારે વાગ્યા છે સાંજના 5 અને મેં વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું છે અને આજે થઈ ગયા છે 2 મહિના. મતલબ 2 મહિના પહેલાં મેં આજે વ્લોગ, મતલબ 2 મહિના પહેલાં મેં મારો ફર્સ્ટ વ્લોગ છે એ અપલોડ કર્યો હતો. અને એ દિવસ યાદ છે જ્યારે મેં ફર્સ્ટ વ્લોગ અપલોડ કર્યો ત્યારે જેને રોયલ્ટી જોઈએ છે એ વ્યક્તિએ મતલબ એટલે હસતો હતો કે આ શું તે, મને બોલવા દઈશ? Thank you.
કે આ તે શું ચાલુ કર્યું છે. અને આજ એ જ દિવસ છે, આફ્ટર 2 મંથ્સ આજે મેં એક વ્લોગ અપલોડ કર્યો છે, તો એમાં જ એની મતલબ એણે મને પર્સનલમાં મેસેજ કર્યો છે કે સરસ એમ. સો જેને રોયલ્ટી જોતી હોય એનું સરસ મળે કમેન્ટમાં, એટલે મારા માટે બહુ મોટી વાત છે. તો બસ 2 મહિનાની જર્ની આમ બહુ સારી રહી. ક્યારેક ડિમોટિવેશન થયું, ક્યારેક મજા આવી, ઘણા કમેન્ટ્સ કરે, ક્યારેક રૂબરૂમાં મળે તો ઘણા લોકો કહે કે અમે તમારા બ્લોગ જોઈએ છે.
A few moments later.
તો મંડેના મનનને હતી રજા, તો મારે ગામમાં થોડું કામ હતું તો અમે ગામમાં જવા માટે નીકળી ગયા. અને વાતાવરણ એટલું મસ્ત હતું અને એવું હતું કે પહેલો વરસાદ જો આવી જાય તો અમે ભીંજાઈ લઈએ, પણ પહેલો વરસાદ આવ્યો નહીં. અને આ છે junagadh નું એકમાત્ર નરસિંહ મહેતા તળાવ, અને જેની બ્યુટિફિકેશનની કામગીરી હજી ચાલુ છે. હવે રેડી થઈ જશે પછી ક્યારેક જાશું તો હું તમને બધાને બ્લોગમાં બતાવીશ.
અને
અત્યારે સાવ ગિરનાર છે એ કોરો ધાકોડ છે, મતલબ વરસાદની એક બૂંદ હજી પડી નથી, પણ જ્યારે વરસાદ આવશે ત્યારે જાણે ગિરનારે લીલી ચાદર ઓઢી લીધી હશે એવો બની જશે. અને અમે પછી પહોંચી ગયા હતા junagadh ના માલીવાડા રોડ ઉપર, કે જ્યાં આખે આખો રોડ છે ત્યાં ઘડિયાળની બહુ બધી શોપ અને ટૂંકમાં ઘડિયાળ બજાર જ કહેવાય. તો બસ ત્યાંથી કામ પતાવી અને અમે પાછા થઈ ગયા હતા રિટર્ન. પછી થતા હતા ઘરે રિટર્ન, તો મને એને સામેથી કીધું કે ચાલ આજે પાણીપુરી ખાઈએ. તો ઝાંઝરડા રોડ ઉપર જ એક નવી શોપ ખુલી હતી, હાઉસ ઓફ ચાટ, તો ત્યાં ટ્રાય કરવા માટે ગયા. પણ ફૂડ છે એ બધું હાઇજેનિક હતું અને બહુ સારી રીતે છે એ રાખેલું હતું, મતલબ ખુલ્લો ખોરાકને કાંઈ નહોતું, બધું ઢાંકેલું ને વ્યવસ્થિત હતું. તો સૌથી પહેલાં ઓર્ડર કરી પાણીપુરી, તો મસ્ત પાણીપુરી આવી ગઈ. પણ મને ઝાંઝરડા રોડ ઉપર બે જગ્યાનો ટેસ્ટ એકદમ મગજમાં બેસી ગયો છે, એક દેવનારાયણની પાણીપુરી અને એક ટેકો કાફેની પાણીપુરી. તો બીજો ટેસ્ટ એક્સેપ્ટ કરતાં વાર લાગે. પછી ઓર્ડર કરી દહીંપુરી, તો દહીંપુરી છે એ બહુ સરસ હતી, એનો ટેસ્ટ બહુ ગમ્યો.
A few moments later.
તો કાલે છે bhimagiyaras અને સૌરાષ્ટ્રમાં એવો રિવાજ છે કે મતલબ નવા નવા મેરેજ થયા હોય અથવા તો મતલબ જૂના મેરેજ થઈ ગયા હોય તો બી દીકરીઓ છે એ પિયર જાય, મતલબ એને તેડી જાય ભીમ અગિયારસ કરવા. મને આનું લોજિક એવું લાગતું હતું કે ભાઈ જૂના જમાનામાં એવું હોય કે ભાઈ દીકરીઓને ફ્રીક્વન્ટલી પિયર જવા ના મળતું હોય તો એ રીઝનથી કે કંઈક આવું ફેસ્ટિવલના બહાને છે એ પોતાના પિયર જઈ શકે. અને જ્યારે હું નાની હતી ત્યારે મને યાદ છે કે અમારા ગામડે, અમારું ટીનમસ છે ગામનું નામ, તો ત્યાં અમે જતા તો ત્યાં બધી દીકરીઓ જેના મેરેજ થઈ ગયા હોય બધી પોતાના ઘરે આવ્યા હોય અને આમ એવો માહોલ જામ્યો હોય અને આમ એટલું મજા આવે કે bhimagiyaras કરવા આવી છે, bhimagiyaras કરવા આવી, બધા એકબીજાને પૂછતા હોય. હવે ધીમે ધીમે માહોલ ચેન્જ થતો ગયો, કેમ કે હવે બધાને છૂટ છે, જ્યારે જવું હોય ત્યારે, એવું કાંઈ નથી કે ભાઈ પિયર જવા માટે રિસ્ટ્રિક્શન છે. અને બીજું એક એ વિચાર આવતો હતો કે ભીમ અગિયારસને ભીમ અગિયારસ જ શું કામ એને કહેવાય? તો મને પહેલાં એટલી ખબર હતી કે ભીમના નામ ઉપરથી એને ભીમ અગિયારસ કહેવાય છે, પણ થોડું ઘણું મને આજે એમ થયું કે લાવ ને પૂરેપૂરું રિસર્ચ કરી લઉં, અધૂરું જ્ઞાન શું કામ એને રાખવું. તો એ બી રિસર્ચ મેં કર્યું કે જ્યારે વેદવ્યાસજી પાંડવોને અગિયારસનું મહત્ત્વ સમજાવતા હતા તો ત્યારે ભીમે કીધું કે મારાથી આટલી બધી અગિયારસ ના રહેવાય, કેમ કે વરસની 24 અગિયારસ થાય. તો વેદવ્યાસજીએ કીધું કે જેઠ મહિનાની શુક્લ પક્ષની અગિયારસ જો નિર્જળા એકાદશી કરવામાં આવે તો એનું પુણ્ય મળશે, અને એટલે એ એક જ અગિયારસ ભીમને રહેવાની કીધી, અને એટલે એના ઉપરથી આ એક જ અગિયારસને ભીમ અગિયારસ કહેવાય. તો શોર્ટ એન્ડ સ્વીટ એનું ઇતિહાસ મારા ખ્યાલ પ્રમાણે આટલો છે. તો બસ કાલે છે ભીમ અગિયારસ. નિર્જળા વ્રત આપણાથી થતું નથી એટલે નિર્જળા વ્રત કરવાનું છે નહીં, પણ એમનેમ જેવી રીતે રેગ્યુલર એકાદશી નહીં, ખાલી અગિયારસ, કેમ કે એકાદશીમાં તો આગલા દિવસે પણ એકટાણું હોય ને બારસનું પણ એકટાણું હોય, એટલે એવી એકાદશી પણ નથી થતી, પણ હું ખાલી અગિયારસ છે એ રહીશ.
The next day.
તો ટ્યુઝડેના હું જોબ ઉપરથી ઘરે આવી તો ખુશીબેને પાથર્યું હતું એનું આણું, પણ એ રમતી હતી અને એની પાસે એક્ટિવિટી હોય તો એને મોબાઈલની બી જરૂર નથી. અને કાલે જ મેં એક પોસ્ટ મૂકી હતી કે જ્યારે બાળક પાસે કંઈક એક્ટિવિટી હોય તો એને મોબાઈલ યાદ નથી આવતો, તો એને આવા ગમે તેટલા ઢગલા છે એ ભરવા તૈયાર છે અને મંજૂર છે, પણ જો એ રમતી હોય ને એની એ એક્ટિવિટી કરવામાં એને એટલી મજા આવતી હોય ને આટલા બધો ઢગલો કરશે અને ટર્ન બાય ટર્ન છે એ બધા એક એક રમકડા છે એ લેશે. અને મેં છેલ્લે બધું ભરી લીધું, પણ આ ઢીંગલી સૂઈ ગઈ હતી, એણે સુવડાવી હતી એટલે એને ઉઠાડવા ન દીધી, એટલે એને હલાવી શકી નહીં હું.
Later that night.
મામાના ઘરે, મામાના ઘરે,
પપ્પાના મામાનું ઘર છે ખુશી.
પપ્પાના મામાના ઘરે.
તારું મામાનું ઘર ક્યાં છે? માણાવદર. તો અમે ગયા હતા ખુશીના પપ્પાના મામાની ઘરે, તો ખુશી ત્યાં મસ્ત રમતી હતી ને એન્જોય કરતી હતી. દાદીનો ફોટો પાડો. દાદીને પૂછતો તમે ક્યાં આવ્યા?
હું મારા ભાઈના ઘરે. આ મારા પપ્પા છે, વિચ્છુભાઈ. શું નામ છે? વિચ્છુભાઈ મારા પપ્પા છે.
તો બસ પછી અમે આવી ગયા હતા મામાના ઘરેથી, અને હવે હું આ વ્લોગને કરું છું અહીંયા એન્ડ. તો હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. Thank you.